રાંદેરમાં રિક્ષામાંથી નાનપુરા કાદરશાની નાળના યુવાનની હત્યા કરાયેલી મળી આવેલી લાશ મામલે રાંદેર પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હત્યારા મિત્ર રહીમ ઉર્ફે સાબિર કુરેશીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. રૂપિયાની લેતી દેતીમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે.
રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેરમાં મિત્રએ મિત્રના ગળે ટૂંપો આપી હત્યા કરી છે. મિત્રનું દેવું થતાં રિક્ષા ચાલક નાનપુરા કાદરશાની નાળમાં રહેતા વસીમ ઉર્ફે સલીમ પીર મોહમ્મદ શેખે જવાબદારી લઈ સાડી પાસેથી 1.5 લાખ રૂપિયા ઉછીના અપાવ્યા હતા. આ 1.5 લાખ રૂપિયાની રકમની રિક્ષા ચાલક વસીમ ઉર્ફે સલીમ મિત્ર રહીમ ઉર્ફે સાબિર પાસે ઉઘરાણી કરતો હતો, જેના કારણે હત્યારો મિત્ર રાણી તળાવ ખાતે રહેતા અબ્દુલ રહીમ ઉર્ફે સાબિર હાજી કુરેશીએ રિક્ષા ચાલક વસીમ ઉર્ફે સલીમ પીર મોહમ્મદ શેખને રિક્ષામાં ગળે ટૂંપો આપી હત્યા કરી નાખી હતી. રાંદેર પોલીસે હત્યારા અબ્દુલ રહીમ કુરેશીને ઘરમાંથી ભાગી રહ્યો હતો ત્યારે જ રાણી તળાવ બક્કાના દવાખાના પાસેથી ઝડપી પાડ્યો છે અને આરોપીએ પૂછપરછમાં પોલીસને જણાવ્યું હતું કે નાનપુરા કાદરશાની નાળમાં રહેતા 35 વર્ષીય રિક્ષા ચાલક વસીમ ઉર્ફે સલીમ પીર મોહમ્મદ શેખ સોમવારે રાત્રે મિત્ર અબ્દુલ રહીમ કુરેશી પાસે ઉઘરાણી માટે ગયા હતા. મિત્રે રિક્ષા ચાલકને રાંદેર જેએનએમ હોસ્પિટલની ગલીમાં સ્કૂલ તરફ રોડ પર બોલાવ્યો હતો. હત્યારા મિત્ર અબ્દુલ રહીમે રિક્ષામાં વસીમ ઉર્ફે સલીમની સાથે ઝપાઝપી કરી ગળું દબાવી દીધું હતું. પછી દોરીથી ગળે ટૂંપો આપી મોતને ઘાટ ઉતારી ભાગી છૂટ્યો હતો.
રાંદેર પોલીસ સ્ટેશનમાં 2 દિવસ પહેલાં વસીમ પીર મોહમ્મદ શેખની હત્યા કરાયેલી લાશ રિક્ષામાં મળેલી. એ અનુસંધાને સદરની મરણ જનારની પત્નીની ફરિયાદ આધારે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ કામે આરોપીની આમાં સંડોવણી જણાતા તપાસ હાથ ધરી આરોપી અબ્દુલ રહીમ કુરેશીની ગુનાના કામે અટકાયત કરવામાં આવેલ છે.
સાહેબ, હત્યા કરવાનું કારણ કંઈ?
આરોપી અબ્દુલ રહીમ કુરેશીએ જે મરણ જનાર વસીમ શેખ છે એની સાળી પાસેથી 1.5 લાખ રૂપિયા 9એક મહિના પહેલાં લીધેલા અને આ રૂપિયા અવારનવાર માંગતા આપતા ના હોય, મરણ જનાર આરોપી સાથે એને સાળીના પૈસાની ઉઘરાણી કરવા માટે ગયેલો, એમાં ઝઘડો થતાં બનાવ બનેલ છે.
હાલ તો નાનપુરાના યુવાનની હત્યા કરનારા તેના જ મિત્રને રાંદેર પોલીસે ઝડપી પાડ્યો છે. રૂપિયાની લેતી દેતીમાં હત્યા કરાઈ હોય જેને લઈને આવા મિત્ર સાથે લોકોએ ફિટકાર વરસાવ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.